અને રાજકોટમાં મહાપાલિકાનું કથિત કેલેન્ડર કૌભાંડ, કેલેન્ડર કૌભાંડ અંગે બોલ્યા મેયર નયનાબેન પેઢડિયા. કૌભાંડ અંગે તપાસ કરી બે દિવસમાં માહિતી આપવામાં આવશે. કેલેન્ડર કાંડના આંકડાની મને ખબર નથી, નયનાબેન પેઢડિયા ત્યાંના મેયર દ્વારા કહેવામાં આવ્યું. કહ્યું બે દિવસની તપાસ કરી કેલેન્ડરની તમામ વિગતો આપ સૌને આપીશ. કોના આદેશથી કેલેન્ડર છાપવામાં આવ્યા એ અંગે મેયરને પૂછવામાં આવ્યું તો મેયરે મૌન ધારણ કર્યું. મહાપાલિકાએ એક પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે છપાવ્યા છે એક પોઈન્ટ સાઠ લાખ જેટલા કેલેન્ડર અને કોઈ પણ ટેન્ડર વગર આ કેલેન્ડર છપાવવામાં આવ્યા હતા. નિયમ મુજબ દસ લાખથી વધારે ખર્ચ માટે ટેન્ડર બહાર પાડવું પડે છે, પરંતુ કોઈ જ અહીંયા ટેન્ડર બહાર નહોતું પાડવામાં આવ્યું. જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે મેયરે મૌન પાળ્યું. મહાપાલિકા એક પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે એક પોઈન્ટ સાઠ લાખ જેટલા કેલેન્ડર છપાવ્યા અને કોઈ પણ ટેન્ડર વગર આ કેલેન્ડર છપાવવામાં આવ્યા હતા. નયનાબેન પેઢડિયાને જ્યારે તમામ વાતો પૂછવામાં આવી ત્યારે તેમણે મૌન પણ સેવ્યું.
લગભગ જે લોકોએ વેરો ભરેલો છે એ તમામને કેલેન્ડર અમે આપેલા છે. અને કેલેન્ડર આમ જોઈએ તો એની અંદર તિથિ, વાર અને જે પણ તિથિ પ્રમાણે કે વાર પ્રમાણે કે કોઈ પુણ્યતિથિ હોય એના ફોટા સાથેનું આ કેલેન્ડર છે. રાજકોટ મહાનગરપાલિકાના કાર્યની અંદર જે કામગીરી થયેલી છે એ કામગીરીનું ચિત્ર સાથેનું આ કેલેન્ડર આપણે છાપેલું છે. એની તપાસ હું ચાલુ કરાવી દઈશ, એટલે એ પ્રશ્ન અત્યારે એનો જવાબ હું નહીં આપું, પણ હું તપાસ કરાવી દઈશ. આ પ્રશ્નનો જવાબ તમને બે દિવસની અંદર આપી દઈશ.
ત્યારે કૌભાંડ અંગે તપાસ કરવામાં આવશે અને આ તપાસને લઈને તમામ માહિતી બે દિવસમાં પહોંચાડવામાં આવશે. કેલેન્ડરમાં આંકડાની મને ખબર નથી, નયનાબેન પેઢડિયા કે જેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું, તેમણે આ પ્રતિક્રિયા આપી, કહ્યું બે દિવસમાં તપાસ કરી કેલેન્ડરની વિગતો આપીશ. કોના આદેશથી આ કેલેન્ડર છાપવામાં આવ્યા છે જ્યારે એ પૂછવામાં આવ્યું ત્યારે મેયરે મૌન સેવ્યું છે. મહાપાલિકા જેમણે એક પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે એક પોઈન્ટ સાઠ લાખ ટેન્ડર છપાવ્યા છે અને કોઈ પણ ટેન્ડર વગર આ કેલેન્ડર છપાવવામાં આવ્યા હતા. હવે નિયમ એ પ્રકારે છે કે દસ લાખથી વધારેનો જો ખર્ચ કરવામાં આવે તો ટેન્ડર બહાર પાડવું પડે છે, પરંતુ એનો ઉલાળ્યો કરવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારનું ટેન્ડર બહાર નથી પાડવામાં આવ્યું અને તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. વિપક્ષ નેતા મહાનગરપાલિકા રાજકોટ તો કોઈ પણ ટેન્ડર વગર છાપવામાં આવ્યું. નિયમ મુજબ દસ લાખથી વધારેના ખર્ચ માટે આ ટેન્ડર બહાર પાડવું પડે છે અને કરોડોના ખર્ચે કેલેન્ડર છપાવવામાં આવ્યા છે. નયનાબેન કે જેમને આ તમામ વાતને લઈને પૂછવામાં આવ્યું તેમણે કહ્યું કે બે દિવસમાં તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ માહિતી આપવામાં આવશે.